હવે મારા બેટા શેતર શેડાયેલા છે, હવે એકનું રંપલાયેલા છે, શેડાયેલા છે, એકનું તો બુશ માર્યું, હવે બીજાનો વાવણી કરવી છે તો હવે જવું છે, બીજાને બુશ મારવું છે. હવે ના પૈસાને મહિન્દ્રા ટ્રેક્ટર છે એના કને જવા દો, એના કને એને બુશ મારવું હોય એક એનું. હા તારા ભાવેશ કેમ જાતો મો ટ્રેક્ટર છે મારો. હા ટ્રેક્ટર તો દેખાય છે, ઘરે પડી છે ઘરે ટ્રેક્ટર.
હવે ચિયો કાયો હોત તો સારું હતું. હવે એને કીધું હવે મેળ આવે એમ નથી હો.
સમજો ભાવેશભાઈ મજામાં ને?
બસ મજામાં. બોલો બોલો, શું કઈ કામ હતું?
હવે ખેતર આપણે વાબુ તો હેડા બાબા હે એટલે.
પણ આપણો એક વાત હું તમને કહું, ઉતરવા દે મને એકદમ.
હા હા
પેલા મોલના પૈસા બાકી છે એનું શું?
એ તો તમે આ વાઈ નાખો ને તમારે બધા ભેગો હિસાબ કરી દઉં રમ.
શું ભેગો ત્રણ વર્ષથી તો બાકી છે, હજુ તો કે ભેગો કરવો છે?
બધા ત્રણ વાળાના છે, ચિયો ચિયો હિસાબ તમે કહેતો મને કેટલા કલાક તમે આજે તમારા ખેતરમાં?
સાડા સત્તર કલાક હાકેલું છે મોલ્યું,
એમને સારું તો તમે તો સારું, હવે જેટલું હેડે બધા ભેગા કલાકના તમને પૈસા આપી દઈશું રમ.
એટલે વાબાનું છે.
વાબાનું હેડા વાબા હે.
તો આ ફેર તમે એમ મારા કને આયા છો તો મોલી ફીર અહીં છેડાયું રંપલાયું, એ ટ્રેક્ટર તો બીજું હતું.
હમ હવે એ તો જવા દે ને વાત તમારી.
તમે હતર ઘર કરો એવા લાગો છો.
ના ના આપણે તમારી સિઝન બાંધેલી છે ને એટલે તમારું ટ્રેક્ટર હવે લઈ જવાનું.
શું અમારી બાંધેલી તમે શું બાંધો યાર, આ રીતના ડખાત કરો છો તમે ફોડું યાર.
હવે ડખા નહીં થાય, હેડો હેડો ભાઈ હાલો વાર તો તમારો હિસાબ બધો હાલ દઉં, પૂરે પૂરે રૂપિયો પાઈ પાઈ હાલ દઈશ.
પૂરેપૂરો માં આલવો પડશે એવું એમ ને?
હા હેડો.
સારું હેડો તો આવો હેડો.
બરાબર ભાઈ બરાબર મારા વાપરવાનું હાથે છોડવાનું હે.
બોલ બોલ. અલા પણ વાવડી છે તું પડી જાય એટો ને શું કામ આમ કરે છે?
હારું તો આમ જીવડા માથે ના હે.
ના ના અહીંથી જ વાબાન ચાલુ કરી લાગે.
આ તો આ શું જોખમ છે, આમ જોખમ થોડું કાઢી લે.
આ તો પાછું જવું હેડ તું ચીડા જા તું.
આ ઘોડો મારો બેટો ત્રણ જગ્યાએ વેચ્યો, પણ ત્રણ જગ્યાએ પાછો આવ્યો છે. અને ઘોડો મારો બેટો એવો છે ને, કોઈ દી ખડ ખાય ખરી. મારો ઘોડો ખડ ખાય છે, ખડ ખડ. હવે હું થોડીક તમાકુ ખાઈ લઉં. તારે ખાવી હે બુધાલાલ? હે ખાવી હે? ખાવી હે એમ ને? તો એક ગોટી તને ભીડાઈ દઉં, બોલે શાંતિ રહેશ. હવે ઉધાલાલ થોડીક ખાઈ લઉં હું. આ ઘોડો હવે મારા બેટો ચને મારે હાલવો કઈ ખબર પડતી નથી. આ જો હવે તો પગે બાંધી બાંધીને રાખું છું. હવે મારે કાંક એવું કાંક કરવું પડશે કે ઘોડાને કાઢવા માટે કાંક કરવું પડશે હવે.
સંજુબા કેમ છો?
હા હા, આવો મજામાં મજામાં.
મજામાં ને?
હા મજામાં.
આમ ખાધું પીધું?
હા ખાધું પીધું, મોજ કરી હો.
શું પીધું?
પીવામાં તો શું પીવે યાર, પાણી પીવે, બીજું શું હોય?
એમ કોથરી બોથરી નથી પીધી ને?
ના ના, કોથળી નહીં પીતા અમે.
એમ
ના, કોથળી નહીં પીતા.
આપણે આ ઘોડી લેવી હતી.
આ ઘોડી, ઘોડી તો જબર સુધી તમારે તમારા આખા ખાનદાનનું નામ બતાવે ઘોડી.
હવે ખાનદાનનું વીઆઈપી
હા, વીઆઈપી વીઆઈપી એક નંબર યાર.
હડમન ના
હડમન ના એમ હડમન ના વળી ખાવાના હોય ખરી યાર.
ઓએ હડમન તો ભેગા રાખું, ખિસ્સા પડ્યા ખાધું.
ના ના ના, હડમન ભલું કરે, હડમન ભલું કરે.
બરો બરો હાલો જોવે છે?
આમ તાકો તમને બતાવું જો,
હા બતાવો.
આમ કાંઈ આગળ આય.
હા આગળ હું આગળ
આ ચિયા ગામનો હે? અહીં કે હે કોણશીલાનો હે હશે?
બિઝનેસ બનાવતો ને કાં તો લાગે છે હું હો ધંધા લાગે, પોતું બનાવવાના ખુલ્લા લાગે છે.
ઘોડી કે હે કે નહીં કહેતી? કે છે કે નહીં કહેતી?
કે તો છે.
હા, તો હવે બીજું તમારે કઈ ભણવું હે?
હા ના આપણું નથી.
તો એક લાખ રૂપિયા લેવાના હે ઘોડીને, એક લાખ રૂપિયા.
હે લાખ રૂપિયા
હા, એકદમ હોજી છે બાબુ, એક નંબર ઘોડી છે મારી. આ દુનિયામાં એટલે રાજ્યમાં છે ઘોડી નથી.
બજેટ તો ઓછું છે આપણા પાસે, પૈસા તો પચાસ રૂપિયા જ પડ્યા છે. હવે તો હા
એક કામ કરજો ને, ઓનલાઈન મારા ખાતામાં નાખી દીધું ને.
ઓનલાઈન એટલે પણ લેપટોપ તો ઘરે પડ્યું છે.
હો, વાંધો નહીં, ઘરે જઈને નાખી દીધું. ઘોડી તેમ તાર લઈ જાઓ તારી.
એમ તો પૈસા તો લાખ રૂપિયા હાલવા આપણે.
એમ નહીં તો લઈ જો લો.
હા એમ ને તો લઈ જઉં તાર હવે.
હો, પણ જો કાંઈ ડખા ના કરતા, ન કે જો પાસે હું ઘરે આવીશ.
ચમ ડખા?
ડખા એટલે ઓનલાઈન તરત જઈને પૈસા નાખી દીધું મારા ખાતામાં.
હા એ તો ઓનલાઈન કરી દઈશું આપણે.
એમ ને? લો લો, લઈ જાઓ તો ઘોડી ભલે.
હા ભલે તો લાયો તાર હવે.
હવે જો એક નંબર હે.
તારો હેડે હેડ હવે ધંધા હારા કરી દો હેડ લઈને દઉં તાર હવે.
ગાઢી બેટી ને હાવે હાવે ગાઢી.
બસ ભાઈ.
હવે જો ધમસાભાઈ મારી વાત સાંભળો, વાઈ લાશું કમ્પ્લીટ કરી લાશું છે.
હા બોલો બોલો. હા
અને હવે હિસાબ કરવાનું કરો ને સડી ગયા આવે પાંચ.
હા, આપણે ભાઈ તો લાશું ને મારું બેટું. હવે હિસાબ કરવાનો રહ્યો આપણે.
હિસાબ કરવાનો આ ચિયો શંકર આવ્યું.
એટલે આ છે છે
હું તો ઓળખતો નથી, તમે ઓળખતા જ તમારા ગામનો હોય તો.
ભાઈ
મારે ગણો તો ભાઈ થાય છે.
એવું એમ?
હોય
ઓ ભાઈ ભાઈ, આ શું માંડ્યા ધંધા તમે?
એ ઉભરે ઉભરે ભાવેશભાઈ મારું નામ છે એમ ધમશો ભાઈ નામ.
શું?
એટલે ધમશા, આ શું માંડ્યું તે?
હા હા બોલો. હા વરાપ આવ્યો તો રાયડા વાઈ લે છે.
અલે પણ મારું ટ્રેક્ટર આવે હોય તો.
ચા તમારું ટ્રેક્ટર ચા આવે? તમારે એક દરનું દાડું છે. ફેર આ ભાઈ ભાઈનું ટ્રેક્ટર હું લાવું છું.
હા તો પહેલી ફેર તો હું શેડી ગયો છું.
એ તો તમારે.
મારી વાત સાંભળો, હું શું કહું છું, તમ તાર સડાવ હરખે થઈને દો દો તમ તાર, મો તમ તાર પણ સાત તમ તાર મો ફૂલ આલી દો તમ તાર.
હા, અલે મારું આવે છે, મારશો?
હા બે નંબર તમ તાર ઠપકારો,
હે, આ ટ્રેક્ટર તો મારું આવે, તું ચમ શેડવા આવ્યો હોય બીજા લઈને?
હા બોલો બોલો ભાઈ. ચા પર મારે બાંધેલું હોય ટ્રેક્ટર.
તમ તાર દો હરખે કરીને આપણે સાત પૂરો હાલ છે એક નંબર.
પણ હમણાં તો હું શેડવા આવ્યો તો.
આ દઉં પણ
બરાબર બરાબર,
હા દો તમ તાર એક નંબર
મારા બાનો
મને આ મારું ખાનદાન ખાવા આવી ને બાપતા
સાત હાલી તમ તાર.
મારા બાનું કાંઈ નથી આમાં.
હું પેલા
હું તો
હા દાદા તો
ભાઈ તમ તાકો
ટ્રેક્ટર વાળો છું, હું શું કરું એમાં?
લાયા છે ભાઈ તમે આ કુડી
આ લાખ રૂપિયા લાવ્યો છો, ખાનદાન ખાવા
આ
લાખ રૂપિયાની કુડી લાયા છે.
આવી, ખાનદાન ખાવા મારું.
આ જગાઈનું એ ધાર્યું, આ તો વધી લાખવા એ ચિયાક ને.
આમ તો કુડી તો મારી
પણ તે તમારે વધી રહ્યો હોય તો વધી રહ્યો ને, કાંઈ નહીં, આપણે આમાં કઈ લેવા દેવા દે નહીં ભયા.
હા તો દો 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 તમ તાર.
એ મારા ટ્રેક્ટર ચમ પાછા ખોડી? હે છોડ તું બધી છોડ, આ તારા બાનું નહીં કઈ, છોડ બધું.
આ બધા માધા મારું ખાનદાન ખાવા આવી છે.
આ ખાનદાન તારું ખાતું હોય તો ખાય, મારા ટ્રેક્ટર ને બટકું ભરજે, શું કરવાનું?
એટલે મેલી દે ને તું.
અલે પાડે કે તું ભયા તમામ કરે છે આર્યા,
એ
હા હા ભાઈ આ તો ડ્રાઈવર હે.
આ તમામ કરે, મારો શું વાંક છે?
અરે તું પડે છે.
અલ્યા ભરો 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 મારા બીજો મારું ખેતર વારબાર નથી આવતો.
લા હું તો બમ્પરે બાંધો છે, બમ્પરે તો આય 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 બમ્પરે બાંધો આય, આ તો બમ્પરે લાય, આય બાંધો છે, આય લાય.
બરો બરો બરો
તમારા મને ઓફિસે જવાનું ઓલા
લે હવે સોમવાર જવા દે, મોય ગીરી રાખો આયા.
લા નથી જવા દે તું, બાંધવો છે, મારવો છે થોડો.
ના ના પાંચ અલા ડ્રાઈવર કરી લે, ડ્રાઈવર કરી લે.
પણ તું પકડ, તું તું પકડ, ધોકો લાય, ધોકો લાય, પણ તું પકડ, પકડ તું તું તારા માં જતો રે.
બરોબર હારું તમે બે તમે દે બે પછી હું.
હા હું દઉં દઉં તું લે
અલા પણ મને તો નહીં. આય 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 આય
તને. અલે ભાઈ ગાડ જીતી રાજા, ગાડ જીતી રાજા.
જા. જા.
એ ભાગો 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 તડો ભાગો.
એ આ
મારી નાખ્યો હવે આવે
મેં તને કીધું નતું, બે નંબર બે નંબર કોઈના ઘરે
ગુડાડ્યા
ઈ આઈડા આપણે
હવે આવે મારી થોડી ક્યાં હોય
તારી
તું ચમ ચાંદનો બતાવે.